ઓલ્ડ મસ્ક એન્ટરટેઇનમેન્ટ બેનર હેઠળ રિલીઝ થતી ફિલ્મ મોડર્ન ડે બ્રોકન હાર્ટ્સનું પ્રીમિયર અમદાવાદ સિનેસ્ટાર મિનિપ્લેક્સ ખાતે યોજાયું હતું, જેમાં ફિલ્મની સ્ટાર કાસ્ટ નિશા જાની, નૈસર્ગ મિસ્ત્રી, આર્મી વાજા, ખુશી ભટ્ટ અને અનિકેત દરજી હાજર રહ્યા હતા. આપણી ધારણા મુજબ કશું જ થતું નથી ત્યારે આપણે જીવન જીવવાની આશા ગુમાવી દઈએ છીએ. સતત સંઘર્ષ અને નિષ્ફળતાના અંતહીન ચક્રને લીધે આપણે જીવવા નથી માંગતા. આપણને લાગે છે કે સૂર્ય ક્યારેય આપણા ઉપર નહીં ચમકે અને આપણે હંમેશા નિરાશાજનક દિવસોમાં જ જીવીશું. તો 6ઠ્ઠી એપ્રિલના રોજ શૈલેષ ભમણીના જીવનમાં એક નવી સવાર આવશે, કારણ કે 8 વર્ષ બાદ તેમની વાર્તા આખરે પ્રકાશમાં આવશે. જસ્મિત કુમાર અને મનીષ પ્રજાપતિ દ્વારા શૈલેષ સાથે હાથ મિલાવવાથી આ ફિલ્મ બનાવવાની વાર્તા શરૂ થઈ. ફિલ્મની સ્ટારકાસ્ટમાં નિશા જાની, નૈસર્ગ મિસ્ત્રી, આર્મી વાજા, ખુશી ભટ્ટ અને અનિકેત દરજીએ મૂલ્યવાન સહયોગ આપ્યો છે. પરંતુ દરેક વાર્તાની જેમ એક અંડર રેટેડ નાયક પણ હતો, તે શૈલેષની માતા હતી, જેમણે ગોલ્ડ લોન દ્વારા તેમના પુત્ર શૈલેષને નાણાકીય સહાય કરી હતી. શૈલેષની માતાના તેમના પુત્રને સફળ જોવાના નિસ્વાર્થ પ્રેમથી સમગ્ર ટીમ આ પ્રોજેક્ટ માટે વધુ સમર્પિત બની હતી. અન્ય અજાણ્યા નાયક શૈલેષના ભાઈ અને ભાભી વિનોદ અને શ્વેતા હતા, જેમણે શૈલેષને અનેક રીતે મદદ કરી હતી. આ એક ટીમ વર્ક હતું, પરંતુ જસ્મિત કુમાર અને મનીષે ખાતરી કરી કે આ પ્રોજેક્ટ નવી સવાર જુએ. તેમજ કુલદીપ લોઢીએ 6 એપ્રિલના પ્રીમિયરને શક્ય બનાવવા માટે અસંખ્ય રાતો જાગી અને ફાઇનલ માસ્ટર કોપી ઉપર કામ કર્યું. ઓલ્ડ મસ્ક એન્ટરટેઇનમેન્ટ બેનર હેઠળ રિલીઝ થતી ફિલ્મ મોડર્ન ડે બ્રોકન હાર્ટ શૈલેષ ભમણી દ્વારા લખાયેલી અને દિગ્દર્શિત યુવાનો માટે એક પ્રેરણાદાયી વાર્તા છે કે માતા, ભાઈ, ભાભી, મિત્રો અને ટીમના સહયોગ અને નિસ્વાર્થ સમર્પણથી દરેક પ્રોજેક્ટ એક નવી સવાર જુએ. આવો આ ફિલ્મને સમર્થન આપીએ, જે ટૂંક સમયમાં યુટ્યુબ ઉપર રિલીઝ થશે, અને ટીમની જુસ્સાને તેમજ ખાસ કરીને શૈલેષની વાર્તાને પ્રકાશમાં લાવવા માટે જસ્મિત કુમાર અને મનીષના ભાઈચારાના સહયોગને સલામ કરીએ. અમે શૈલેષની માતા રેણુનો આભાર વ્યક્ત કરીએ છીએ, જેમણે આ ફિલ્મ દ્વારા સિનેમામાં એક નવા સ્ટાર લેખક અને દિગ્દર્શકને લાવ્યા છે.
છે ને કે કર્મનું કાનૂન અલગ છે. થોડા ટાઈમ પહેલાં એક લખાઈ હતી અન્યાશા, જે હું પોતે લખી હતી ને ઘણા વાર શૂટ કર્યા પછી બી આનું કોઈ રિઝલ્ટ નહોતું આવતું, એક કોઈને કોઈ કારણસર એ અટકી જતું હતું. અને એવા ટાઈમે મારો સાથ આપ્યો હતો મારા મિત્ર શૈલેષભાઈએ, અને એ કન્ટેન્ટ બહાર આવ્યા પછી કહેવાય છે ને કે દોસ્તી નિભાવવા માટે અમે એક એમનો જૂનો કન્ટેન્ટ લીધો જે પડ્યો છે, એ એમનું સપનું પૂરું અમે કર્યું. અને બસ આવી રીતે જ મળીને અમે આગળ બી કામ કરતા રહેવી ઈચ્છા છે.
આનું શૂટિંગ ક્યાં ક્યાં થયું છે?
આનું શૂટિંગ મોસ્ટલી અમે અમદાવાદમાં જ કર્યું છે. લગભગ 12થી 13 લોકેશન્સ છે જેની અંદર મોટી મોટી બ્રાન્ડ લોકોએ અમને સપોર્ટ કર્યું છે. ગોડફાધર છે, યુએસ પીઝા છે, પાપા લુઈસ છે અને ઘણી બધી બીજી બ્રાન્ડ્સ છે જે લોકો અમને પર્સનલી સપોર્ટ કરી રહી હતી, એમનું લોકેશન્સ આપ્યું છે.
દર્શકોને ક્યારે જોવા મળશે?
આ લગભગ આ જ મંથમાં અમે લોકો આને યુટ્યુબ ચેનલ છે જે અમારી ઓલ્ડ મસ્ક એન્ટરટેઇનમેન્ટ, એની પર અપલોડ કરવાના છે. અમે આ જે પ્રીમિયર કરી રહ્યા છે અમના ફર્સ્ટ એપિસોડનું, અમે એનું સ્ટાર્ટઅપ બતાવી રહ્યા છે અને એનો સેકન્ડ પાર્ટ અમે બહુ જલ્દી રિલીઝ કરવાના છીએ.
Hi, this is Nisha Jani, film and television actress and model. And આ ફિલ્મ વિશે થોડી વાત કરું તો તમે નામ પરથી આઈડિયા આવશે કે મોડર્ન ડેઝ બ્રોકન હાર્ટ, એટલે કે આજનો જે જમાનો છે આપણો, જે જેન્ઝી છે, સિચ્યુએશનશિપ છે, ગોસ્ટિંગ છે, એ બધું આની અંદર અમે લોકોએ બતાવ્યું છે. મારું કેરેક્ટર છે આની અંદર આર્ચી કરીને. આર્ચી અને શેલ બંનેની એક સ્ટોરી છે જબરદસ્તવાળી. એ હું ડિટેલમાં તો તમને નહીં કહું, એના માટે મૂવી જોવું પડશે. બહુ જ અમેઝિંગ છે. જેન્ઝી છે પ્રોપર, તો તમારે જોવું જ જોઈએ ડેફિનેટલી.
આમાં કેવું છે કે અત્યારનો જે સિચ્યુએશન ચાલે છે, જેમ કે અત્યારની નવી જનરેશન છે, એને ઓલ્ડ સ્કૂલ લવ શું છે એ કોઈને ખબર નથી હોતી, રાઈટ? તો અમે આ ફિલ્મ દ્વારા એવું જણાવવા માગીએ છીએ કે એક બોય જે બહુ જ સ્ટ્રગલ કરતો હોય, જેને લવ માટે બહુ જ તરસતો હોય, તે બધી છોકરીઓમાં પ્રેમ શોધતો હોય છે. જ્યારે કેવું થાય છે કે છોકરીઓને ટાઈમ પાસ, સિચ્યુએશનશીપ ને અત્યારની જનરેશન પ્રમાણે એ લોકો ચાલતા હોય છે. તો કંઈક નવું જોવા મળશે આ ફિલ્મમાં.
મેસેજ આપવા માંગશો યંગસ્ટરને?
યંગસ્ટરને એટલો જ મેસેજ આપવા માગીશ કે કંઈ બી સિચ્યુએશન હોય, તમે પહેલાં પહેલાં તમારા ફેમિલીનું જુઓ, ત્યાર પછી તમારું કરિયર હેન્ડલ કરો અને ત્યાર પછી લવ છે એ થવો જોઈએ, ના નહીં, પણ એટલા બધા બી ઇન્વોલ્વ ના થાઓ કે જેના લીધે તમારી લાઈફ સ્પોઇલ થાય અને જેની લીધે તમારું આખું ફેમિલી સફર કરે.
તમારો પરિચય.
ओके, मेरा नाम शैलेश है, मैं अहमदाबाद का ही हूँ। इससे पहले हमने एक अन्याशा नाम की वेब सीरीज़ की थी जो जसमीत कुमार ने ही लिखी थी। वो एक हॉरर वेब सीरीज़ थी और यूट्यूब पे काफ़ी अच्छा रिस्पांस मिला, 1 लाख के ऊपर व्यूज़ आए थे उसको। और ये स्टोरी मैंने मॉडर्न डे ब्रोकन हार्ट्स 2017 में लिखा था पहला ड्राफ्ट। तो उस टाइम पे मैंने देखा था डेटिंग कैसा था उस टाइम पे। फिर मैंने 21 में सेकंड ड्राफ्ट लिखा और अब मैंने वापस से जब 24 में ड्राफ्ट लिखा तो देखा कि काफ़ी चेंज आ गया है डेटिंग में। जेन ज़ी अब आ गया है, क्या है, हुकअप्स आ गए हैं, ब्रोकन हार्ट्स हो रहे हैं, ओल्ड स्कूल रहते हैं, तो उसके ऊपर मैंने पूरा बनाया गया है। और कैसे अभी डिप्रेशन में चले जा रहे हैं, स्ट्रेस हो जा रहा है, फिर फैमिली के साथ आप कैसे बिहेव कर रहे हो यूथ पूरा, तो उसके ऊपर ये पूरी मूवी बनाई गई है मॉडर्न डे ब्रोकन हार्ट्स। तो इसमें 11 करीब कैरेक्टर्स हैं और सब एक नई कहानी लेके आ रहे हैं, तो हर कोई एक रिलेट करेगा अपने आप को इससे।
स्टार कास्ट का सिलेक्शन करने के लिए जब बारी आई तो किस तरह से आपने सोचा?
स्टार कास्ट का काफ़ी चैलेंजिंग था क्योंकि ये जो कैरेक्टर्स थे इनको काफ़ी ब्रेव दिखाना था, बोल्ड रोल्स थे, इन्होंने कभी पहले ऐसे किए नहीं थे, क्योंकि सब्जेक्ट था थोड़ा बोल्ड है, थोड़ा सेंसिटिव टॉपिक है, टच कर जाएगा ऐसा है, तो हमें ऐसे कास्ट ढूंढने थे जो कर सकें। प्लस ऐसा भी देखना था जो अग्रेशन भी दिखा सके, साथ ही साथ रोना भी आए। तो इसमें काफ़ी इनका हेल्प रहा था कास्टिंग जो किया था। तो आज हमारे कास्ट यहाँ पे हैं, खुशी भट्ट है, अनिकेत हैं, नेसर्ग, निशा, आर्मी, ये सब आए हुए हैं।
फिल्म ऑडियंस कहाँ पे देख पाएगी?
ये यूट्यूब पे आप देख सकेंगे, बहुत जल्द आएगा।
મોડર્ન ડે બ્રોકન.
નમસ્કાર, મારું નામ છે આર્મી વાજા અને અત્યારે આપણે આવ્યા છે એક પ્રીમિયરમાં, મોડર્ન ડે બ્રોકન હાર્ટ્સ. આ મૂવી જેન્ઝીના હોય કે પછી મિલેનિયલ્સ હોય, બધાને બહુ જ ટાર્ગેટ કરે છે, બધાને સાથે કનેક્ટ કરે છે, because relatable content બનાવવામાં આવે છે આમાં કે આજના જમાનામાં, because situations બધી ચેન્જ થતી હોય છે, પણ આજના જમાનામાં બી બ્રોકન હાર્ટ્સ હોય છે, રિલેશનશિપ બધાને તૂટતા હોય છે, પણ બધાને અલગ અલગ રીતે કે કેવી રીતે સેટ થતા હોય છે એમાં કે કેવી રીતે એમના રિસ્પોન્સ હોય છે, એના ઉપર આ મૂવી છે અને બહુ જ સરસ આનું શૂટ રહ્યું છે. I would want કે તમે બધા આ મૂવી જોવા આવો. Thank.
Yes, તો મારું નામ છે ખુશી ભટ્ટ and I have been into acting field from past 18 years. અને આ જે ફિલ્મ રિલીઝ થઈ રહી છે એના વિશેની જો વાત જણાવું તો it is based on અત્યારના મોડર્ન રિલેશનશિપ્સ છે, તો રિલેશનશિપ્સમાં અત્યારમાં શું થઈ રહ્યું છે એના રિગાર્ડિંગમાં છે. મારા કેરેક્ટરનું નામ છે આરિકા અને આરિકાના ઘણા બધા અપ્સ એન્ડ ડાઉન્સ છે જે તમને ફિલ્મમાં જોવા મળશે કે she is as much as practical as well as emotional, પણ શું થાય છે એના માટે તમારે ફિલ્મ જોવી પડશે.
એટલે નવું શું છે આ ફિલ્મમાં? બીજી ઘણી ગુજરાતી ફિલ્મો આવી છે, તો આમાં શું નવું?
ઘણી બધી ગુજરાતી ફિલ્મો આવે છે, પણ મોડર્ન રિલેશનશિપ્સ, આપણે હંમેશા એ વસ્તુ જોતા હોઈએ છીએ કે રિલેશનશિપ્સ ઇમ્પોર્ટન્ટ છે, પણ એમાં પણ અત્યારની સિચ્યુએશન જો આપણે જોઈએ તો ઘણી બધી સિચ્યુએશન ડિફરન્શિએટ થતી હોય છે અને એ જ સિચ્યુએશનને લઈને આ ફિલ્મ આવી રહી છે, જે તમને એકચ્યુઅલમાં સિચ્યુએશન શું છે એ તમને બતાડશે.
ફિલ્મમાં કઈ કઈ કાસ્ટ છે, કોણ છે સ્ટાર?
ફિલ્મમાં અનિકેત દરજી, એના સિવાય આર્મી વાજા, નૈસર્ગ મિસ્ત્રી, નિશા જાની, હું, આટલા લોકો છીએ. એના સિવાય પણ ઘણા બધા કિરદારો છે જે તમને જોવા મળશે.
સેટ પરનો એવો કોઈ કિસ્સો જે તમે શેર કરવા માંગતા હો?
સેટ પરના કિસ્સાની વાત કરીએ તો એવા ઘણા બધા કિસ્સા છે જે અમને લોકોને યાદ છે કે બેઝિકલી અગર જો મારીને આર્મીની વાત કરીએ કે મારીને નૈસર્ગની વાત કરીએ તો we have been friends અને હું ને નૈસર્ગ ઓલમોસ્ટ 11 યર્સથી ફ્રેન્ડ્સ છીએ. સો એ વસ્તુની હોય કે અમારા લોકોને હંમેશા જે મસ્તી મજાક હોય છે એ ચાલતો જ રહે છે કે ભાઈ દરવાજો ખોલે ને હું પડી જાઉં ને આ બધા બહુ જ બધા મસ્ત મજાના કિસ્સા છે જે અમને હંમેશા યાદ રહેશે.
કોઈ ખાસ મેસેજ આપવા માંગશો મીડિયાના માધ્યમથી તમારી ફિલ્મ?
બસ એ જ વસ્તુ કહીશ કે જેટલું બને એટલી ગુજરાતી ફિલ્મો તમે વધારે જુઓ અને તમે અમને જણાવજો કે તમને શું લાગે છે. તમારા જેટલા પણ ઓપિનિયન છે અમારા માટે બહુ જ મેટર કરે છે, તો તમે જણાવજો and we would love to hear it from you. Thank you so much.